અનેક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. લોકમત બે હજાર ચોવીસ અને ઇલેક્શન એટલે Gujarat First, એની અંતર્ગત જો વાત કરવામાં આવે તો વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, જેમાં અમરેલીમાં ભાજપના ઉમેદવાર સામે અસંતોષનો જે મુદ્દો છે, અમરેલી બેઠકમાં ભાજપના ઉમેદવારને લઈને ઉઠેલા વિરોધના મામલે મોટા સમાચાર, જેમાં પ્રભારી હકુભા જાડેજા પણ પહોંચ્યા હતા અમરેલી. અમરેલીમાં ચાલતા વિવાદને લઈને હકુભા જાડેજા પહોંચ્યા છે ડેમેજ કંટ્રોલ કરવા માટે. તો અમરેલીના આગેવાનો સાથે તેઓએ બેઠક કરી છે અને અમરેલીમાં ચાલતા વિવાદ મુદ્દે તેઓએ વાતચીત કરી હતી અને પ્રયત્નો કર્યા છે ડેમેજ કંટ્રોલના. ગઈકાલે લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સામે નારાજગીના સૂર ઉઠ્યા હતા. હકુભા જાડેજા સાથે નારાયણ કાછડિયા, દિલીપ સંઘાણી સહિતના નેતાઓ પણ હાજર રહ્યા. સાંસદ નારાયણ કાછડિયાના નિવાસ સ્થાને હકુભા જાડેજાએ બેઠક કરી. ધારાસભ્ય કૌશિક વેકરિયા, મહેશ કસવાળા પણ બેઠકમાં હાજર રહ્યા હતા. જનક તળાવિયા તેમજ જેવી કાકડિયા સહિતના ધારાસભ્યો પણ બેઠકમાં હાજર રહ્યા. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા સામે પણ સાથે કેટલાક નેતાઓનો જે જમાવડો છે તે પણ જોવા મળ્યો. ગઈકાલે વિરોધ કરનારા અસંતુષ્ટો હકુભા જાડેજાની આગેવાનીમાં એક મંચ પર જોવા મળ્યા હતા.
એક ભારતીય જનતા પાર્ટીની ટીમ તરીકે, મોદી સાહેબની ટીમ તરીકે ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર છે. કમળ સાથે પાંચ લાખની લીડ સાથે અમરેલીમાંથી જીતવાના છે અને સમગ્ર વડીલોના આશીર્વાદ સાથે આ અમરેલીની સીટ પાંચ લાખથી વધારે મતથી જીતવાના છે. અત્યારે ખાસ કરીને આજ સવારથી જે ચર્ચા હાલતી હતી એ ચર્ચાનો કોઈ વિષય પણ નથી. સવારથી મીડિયામાં કોઈ બનાવ નાના મોટાની વાત હાલતી હતી. પાર્ટીના કોરમ લઈને નાના મોટી ચર્ચા હોય તો સાથે બેહી અને પાર્ટીના કોરમમાં અમે જે ચર્ચા હતી એ પણ બધાએ કરી લીધી. બધા એક સાથે કમળ સાથે ભરતભાઈ અહીંથી પાંચ લાખની લીડ લઈને જાય એ સાથે ખાસ કરીને આજે અહીંયા પત્રકારો સાથે ખાસ ચર્ચા કરવા માટે અને જમવા માટે સાથે મળ્યા છે.
તો અસંતોષ અમરેલીમાં છે જ નહીં. પહેલા તો કોઈને ક્યારે અસંતોષ કે અસંતોષ ભારતીય જનતા પાર્ટીમાં નથી. દેખો, ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા નથી. બાપુએ કીધું ને કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ હોદ્દેદાર હશે તો ઓન the spot એને સસ્પેન્ડ કરી દેવામાં આવશે. બાકી તો સોશિયલ મીડિયામાં તો કોઈ પણ ગમે એ રીતે મૂકતા હોય, આપ વાળા હોય, કોંગ્રેસ વાળા હોય, ભારતીય જનતા પાર્ટીનો ગ્રુપ ગ્રુપમાં બધા આડાવડા જોડાયેલા હોય તેનો અર્થ એવો તો નથી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જ સોશિયલ મીડિયામાં મૂકે છે, બીજા અન્ય જોડાયેલા હોય એ પણ મૂકતા હોય.
તાબડતોબ પ્રભારીને આવવું જ નથી પડતું.
અહીંયા છે જ પહેલેથી.
પ્રભારીની જવાબદારી છે સતત સાતત્યપૂર્વક સંગઠન દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વધુમાં વધુ લીડથી જીતે એ દેખરેખ વખતની જવાબદારી છે. એની ફરજના ભાગરૂપે હકુભા આજે જ આવ્યા છે એવું નહીં, મંત્રી હતા ત્યારે પણ ગાંધીનગરથી સીધા અમરેલી આવતા, અમરેલીની મિટિંગો કર્યા પછી સતત પ્રવાસ કરીને જામનગર જતા. ધારીની પેટા ચૂંટણીમાં પણ જોયું છે તમે,
અહીંયા અહીંયા છઠ્ઠી વાર છે ઉમેદવાર ડિક્લેર થતો.
અને ધારીની પેટા ચૂંટણીમાં જોયું છે, સતત અહીંયા રહ્યા છે, સતત. અને જૂથવાદની વાતો જે ભૂતકાળમાં જે થતી હતી અને જે હતી પણ ખરી, એ ભૂતકાળને ડામી દઈને એકતાનું વાતાવરણ કરવાનો કોઈને જશ દેવો હોય તો હકુભાને દેતા મને આનંદ થાય.